ઓ જોગડી, તને મેં હંગાત લાવેલો છું આ વાડા, તને કો ફેરો મારવા હારું, હાસવા હારું. તઈ ઊભી થીરી આવતી હતી મારા હારા ઢળકી બાપા ઢેપો વેણવા દે.
મારી દે હું તો નવરો હું આ બેહરો આવેલો છે તારી ઘર કઈ કામ કરવા હું થી આવ્યો.
પડી ને તને પણ ટેગડી મારા હારા ઇતના લોકોના તને અહીં હું હાસવા લાવ્યો તે ફરી હું ઢૂકી ઢૂકીને ભારે હું છે એવું તે હું હોનું ડાબેલું છે.
ફોન મેં ડ્રાઈવર માધર સોદ ને પેલો મોરો ભાતલો અહીં આવે છે તે
પણ મારા હારા તારે પેલું કહેવા જોઈએ ને મોરા ભાવ થયો, મને હું ખબર, મેં તો મેલી ઢેપો વાગ્યો કે નહીં વાગ્યો તને?
ઘણા વાગ્યા મને.
એ તો હજુ ઓછું થયું ને તારા તો ટોંગા ઢીલા કરી નાખતો હું યાર. વાડામાં આવે એટલે વાડામાં ધ્યાન આલવાનું, બીજે ધ્યાન નહીં આલવાનું. માતર શોધો તમે કેટલું મારે કહેવાનું એ સમજતી હજુ.
અકાહાની એટલી બધી પણ એમ હજુ સમજી જવાનું આવે તો હજુ કુછ હું તો કાલથી વાડામાં આવું જ નહીં, ઘેર જ હુઈ રે.
ના ના ના, ઘેર નહીં હુઈ રહેવાનું, વાડામાં આવવાનું હો. 2 રૂપિયાની ગોળીઓ ખવડાવી દઉં છું તને, ચિંતા નહીં કરતો હો ને. એ તો આજે અકળાઈ પડ્યો તું જરીક હું આમ પહેલે ધતિંગ કરતેલો એટલે સીધો સીધો હા સમજી. હા, એટલે બધા તને પાછું ખોટું નહીં લાગે. ચાલ તઈ ફરી આવીએ જરીક. યાર વાળી હાર લોકોનું આ બોરતે હુકાવા આવીએ લા અંકુરભાઈ.
સાચી વાત. હા, હુકાવા આવી ગયેલા.
બોરે હુકાઈ જવાના, બોરે થાવને ઓલી જવાના. પણ હવે હોની સિઝન આવે, Unalani sijan આવે, આવી ગઈ. મતલબ તું ગણ હા હા હોના બીજા લાગવાના. તને ખબર કઈ વસ્તુ લાગશે ખાવાની? ફળ ફળા જેવું ગમે કઈ વસ્તુ લાગશે કે તું મને?
અરે કી વસ્તુ હશે?
એ તને હું પૂછું છું કઈ વસ્તુ હશે, તું કે, તું બતાવ કઈ વસ્તુ હશે અને તું બતાવે. તમે મિત્રો કોમેન્ટમાં બતાવી દો ને લખી કઈ વસ્તુ ઉનાળાની આવે ખાવાની.
ક્યારે નહીં હશે?
હા, તો કીધું બરોબર, પણ બીજી સીધી એક વસ્તુ છે એમ, કેરીઓ છે ને બીજી સીધી એક વસ્તુ છે મસ્ત એમ. કેરીઓ હતી એમ ખાતે લાળ પડે હોમવાળાને, પણ બીજી એક વસ્તુ છે એ સીધી એમ એમ ખાતા હે ને આમ જોવે ને તે મોડા પોણે જાય એમ એમ લાળ એમ પડે, એમ લાળ પડે એમ એમ. આપણે તો આમથી પાડે પણ પહેલાં તે ઓટોમેટિક પડી જાય એમ, સમજો સમજો?
સમજેલા હોય ને કોક.
પણ મારે તને એકથી બે આઠા કહેવા પડે મારા સાહેબ, તું પાછો સમજે નહીં વેલો, એટલે મારે એકથી બે આઠા કહેવા પડે. તને પણ પોણેથી આવી જવાનો છે મોડામાં.
જે એક જરી કાલી હતી જાય લા, શું કરવાનું?
મને હેદી આવી જાય, પણ શું કરવાનું કે નૂછી નાખવાનું એમ કર્યું પડે.
બીજી વસ્તુ શું હશે લા?
બીજી વસ્તુ કે ખાટી ઓમલી એમ તો તને મેં કીધું લા, ખાટી ઓમલી વળી કેવી મસ્ત લાગે. અને હાવણ પાસે ગોરખમલા લાગે એ તો મસ્ત ગોરખમલા જ ગળી લાગે મીઠો, પણ એ ખાવાની મજા આવશે એમ. એટલે તને મને યાદ કરતો આવ્યું પેલું ફાળ, પેલું ફાળીએ લાગવા બાદ ને એ હજી ખાવાની ખાવાની મજા આવશે.
તું ટેન્શન નહીં લેતા, પાડી આલે છું હો ને. કાસ પાડી આલે તને, પાકાની કાસ. હારું બસ રડેથી પાછો તને પાકા પાડી આલે.
રડ નહીં લાવ, પાડી ગાલ તું.
પાડી આલે છું, ચિંતા થી કરે. ચા ખાઈ ખાઈ લઈએ આપણે તઈ જઈને બીજું.